પાટનગર ગાંધીનગરમાં દૂષિત પાણીના કારણે ટાઇફોઇડના વધતા કેસ બાદ Ahmedabad ની સ્થિતિ પર પણ વિપક્ષે સવાલ ઉઠાવ્યા છે. કોંગ્રેસનો દાવો છે કે કોમનવેલ્થ અને ઓલિમ્પિકની વાત કરતા શાસકો જનતાને શુદ્ધ પાણી નથી પૂરું પાડી શકતા. શહેરના અનેક વિસ્તારોમાં દૂષિત પાણી આવે છે. સાથે જ શહેજાદ ખાન પઠાણે આક્ષેપ કર્યો કે રોગચાળાના આંકડા તંત્ર છુપાવી રહ્યું છે. જો કે એએમસીના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેને તમામ આક્ષેપોને ફગાવ્યા છે.
कि भारतीय जनता पार्टी के राज में Ahmedabad शहर स्मार्ट सिटी तो नहीं, लेकिन बीमार सिटी जरूर बन चुका है। यदि इस प्रकार का पानी Ahmedabad शहर की जनता को सप्लाई किया जा रहा है तो कांग्रेस पार्टी ये समझती है कि आने वाले दिनों में इंदौर जैसी घटना, गांधीनगर जैसी घटना Ahmedabad शहर में घट सकती है।
વિપક્ષ દ્વારા બે બુનિયાદ આરોપો કરવામાં આવી રહ્યા છે. આ આરોપો વાહિયાત છે અને બે બુનિયાદ છે. મહાનગરપાલિકાની અંદર સાતે ઝોનની અંદર ડ્રેનેજના અનેક રિહેબના કામો હાલમાં ચાલી રહ્યા છે, તદુપરાંત પૂર્ણ પણ થયા છે. તદુપરાંત મધ્ય ઝોન હોય કે બીજા ઝોનની અંદર પીવાના પાણીની હોય પાઇપલાઇન એ પણ સતત બદલવામાં આવી છે. અને તત આપણે વાત કરીએ કે પાણીના સેમ્પલ એનું ચેકિંગ પણ મોનિટરિંગ સતત કરવામાં આવતું હોય છે. મહાનગરપાલિકા દ્વારા આપણે વાત કરીએ કે જે પીવાનું પાણી લોકોને પહોંચાડવામાં આવે છે તેના સેમ્પલ લઈ એની ચકાસણી પણ કરવામાં આવે છે. એટલે વિપક્ષ દ્વારા બે બુનિયાદ અને જે વાહિયાત આક્ષેપ કરવામાં આવી રહ્યા છે, આ આક્ષેપોને